કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આ છે અમારી આજની સવાર. તો સમર્થભાઈ અત્યારે આરતી ઉતારી રહ્યા છે અને ગાશે હમણાં જય કાના કાળા. ગાઓ બેટા. તો હજુ હમણાં હું નહીને આવી ગયો છું, હજુ કપડાં પહેરવાના બાકી છે, રૂમાલે છું. તો તમે જોશો હવે સમર્થ કેવી રીતે આરતી ઉતારે છે.
ધીમે ધીમે કર.
જો મારે ચા નાસ્તો કરવાનો બાકી છે હજુ, ભગવાનને આરતીને એ બધું કરીશું અમે. અમે આવી રીતે પ્રસાદ રોજ ધરાવીએ છીએ કૃષ્ણ ભગવાનને.
મમ્મા, જલ્દી આ ગરમ લાગે.
દૂધ છે, પાણી છે, તો તમે પણ આવો, લાલો લાવો તો થોડી સેવા કરજો. આમ તો અમારે રોજ મમ્મી પપ્પા સેવા કરે છે, પણ મમ્મી પપ્પા ના હોય તો કોમલ કરે છે અને સમર્થ બી કરે છે, આરતી ઉતારે છે. જેટલું
ઓમ સાઈ રામ.
શું મોબાઈલમાં વગાડ?
ઠાકોરે ના.
ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર?
આબાનું છે.
ઓ ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
હજુ એક બાકી, સાઈ બાબા.
સાંઈ બાબાનું. આરતી સાંઈ બાબા સૌખ્ય દાતાર જીવા, ચરણારજ તાલી નિજ દાસા વિસાવા, ભક્તા વિસાવા, આરતી સાંઈ બાબા. પછી પેલું બોલો
અને કયું?
હલો.
ના. હા, કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની
બહાર પેલા બી આવી જશે.
પપ્પા, પંખો
સરિતમ નમામિ.
પંખો બંધ કરે, બહાર કર.
હા, હવે સમર્થ થોડોક બહાર આવશે, કેમ કે બહાર બી દાદાને આરતી કરશે,
અહીંયા છે.
બા દાદાને આરતી કરશે,
એ છે રામ ભગવાન.
પછી સાંઈ બાબાને કરશે. એના દાદા રોજ કરે છે આવી રીતે આરતી, એટલે એ જોજે મોઢા પર ના આવે, બહુ ઊંચું નહીં કરવાનું, નીચે નીચે.
આ ઊંચું નહીં ખાય, નીચે નીચે.
હા બસ, સાંઈ બાબાને કરશે. હવે બધા ગોળ ગોળ કરે એટલે બધા ભગવાન આવી ગયા. બરાબર. હા, પપ્પાને બી કરી દીધું જય ગુરુ મહારાજ.
અને ગુરુવાર બાકી છે. આરતી બી લઈ લો.
આરતી લઈ લઈએ. સોરી, બરોબર જમણા હાથથી લેવાની હોય, મેં ડાબા હાથથી લીધી. હા ચાલો, લઈ લીધી. ગાઈસ તમે બી આરતી લઈ લેજો.
તારે લે.
આરતી તો
થઈ ગયું. જે જે કરી દો હવે, પગે લાગી દો. પગે લાગો, પગે તો લાગવું પડે ને આમ.
આમ આમ હાથ જોડીને રાખવાનું.
બધા જોવે છે, પગે લાગ. એટલે બધા જોવે છે, આ જોવે છે આમાં બધા.
હાથ જોડી.
પગે લાગ, જે જે કર ભગવાનને.
આમ હાથ બે જોડ.
મન પરીક્ષામાં પહેલો નંબર આપજો અને વર્લ્ડ કપ આવે એવું.
વર્લ્ડ કપ. અને આઈફોન જોઈએ છે.
હા, અને આઈફોન કહી દે, કાનૂન કહી દે, આઈફોન તો જલ્દી આવી જાય સમજ. હા યાર, આવું કરે જો મિત્રો, આપણે કહીએ ને તો બોલતો નહીં.
આઈફોન.
આમ ઘરમાં આમાં છે ને બહુ બૂમો પાડે, પણ આવી રીતે નહીં કશું બોલતો, હજુ બી નહીં બોલે જો. હા, તો અમારે અત્યારે હવે ચા માટે તપેલી ધોવા રહી છે અને આમાંથી દૂધ કાઢીને હવે અમે ચા બા બનાવીશું અને ચા નાસ્તો કરીશું. ટાઈમ થયો છે 8:45, તો 8:45 અમે ચા દૂધ પીશું, અમારો રેગ્યુલર ટાઈમ. અને હવે સમર્થને આ પ્રસાદ દેખાયો છે, કષ્ટભંજન દેવ અમે ગયા હતા ત્યારનો, સારંગપુરનો, તો થોડોક પ્રસાદ પણ ખાશે. શું ખાવું છે?
એ તો નહીં પતી ગયો.
હા, એ તો પતી ગયા છે હવે. તો મિત્રો ચાલો, હવે તમે ચા તૈયાર થઈ જાય પછી ચા નાસ્તો અમે શું કરીશું એ બતાડીશું.
ખાલી
ત્યાં સુધી હું કપડાં પહેરી લઉં.
મહારાજ નડિયાદમાં રહીએ છે અને શંકર મહારાજ.
તો મિત્રો અમારો આ ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. બે ચા છે, એમાં મારી છે, એક કોમલની છે, જોડે રોટલી છે અને શું કહેવાય, બિસ્કીટ પણ છે. આ સમર્થનું દૂધ, ચા દૂધ તૈયાર થઈ ગયું છે અને આ સમર્થ બેઠો છે અહીંયા ચા દૂધ પીવાની તૈયારીમાં. જો આ છે ને રોજ આવું જ કરતો, આપો ને મોબાઈલ, આપો ને મોબાઈલ, જો આવું કરતો મારીશ મારીશ એમ. તો હવે અમે અહીંયા તૈયાર થઈ ગયા છે ચા નાસ્તો કરવા માટે. તો તમે અત્યારે સવાર સવારમાં શું ચા નાસ્તો કરો છો એ કમેન્ટ કરજો. તો મિત્રો હજુ પણ મેં શર્ટ નથી પહેર્યો, કેમ કે થોડી થોડી ગરમી લાગે છે. વરસાદ પડ્યો હતો પણ તો પણ થોડી થોડી ગરમી લાગે છે. શું કહેવું, ગરમી લાગે છે ને સમર થોડી થોડી? એટલે હજુ કેવું બધો બહુ વરસાદ પડવો જોઈએ ને હજુ. ચાલો હવે આપણે શરૂઆત કરીશું. અમે હાથમાં મમરા લીધા છે અને બુકડો ભરીશું.
મેં ગાંઠિયો લીધો છે. સમતે ગાંઠિયો.
સમર ગાંઠિયો ખાધો છે, હવે અહીં દૂધ લેશે અને પીશે. બરાબર, અને દૂધ છે કપમાં લીધું છે અને આવી રીતે દૂધ પીશે. તો તમને પણ ના આવડતું દૂધ પીતા તો સમરનો આ વિડીયો જોઈને દૂધ પીજો, બરાબર ને? પછી યમ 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 કે ને, યમ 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 કે ને, બોલે પેલું બોલે.
તો ચાલો હવે ચા પીએ, નહીં તો આમને આમ 12 વાગી જશે વ્લોગ બનાવતા બનાવતા. તો મળીએ, થોડોક આગળનો વ્લોગ તમને બતાડીશું. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્ર, આ પીઝા જેવું કંઈક બનાવ્યું છે સ્કૂલમાં લઈ જવા માટે સમર્થના, એટલે આજે ખુશ ખુશ છે. એ તો હજુ કપડાં નહીં પહેર્યા અને વાગી ગયા છે 12, તો બી હજુ કપડાં નહીં પહેર્યા સમર્થે. અને એના માટે હું આ કંઈક લાવ્યો છું. આને શું કહેવાય? શું કહેવાય? જાંબુ કહેવાય? ના, આને કહેવાય ખારેક. તો આમ તો બધી બહુ ખારેકો હોય છે.
કેટલા પીસ મૂકું? બે કે
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો આ એક ખાવાની ખારેક છે અને આ બી અમારી એક ખારેક જ છે. એનો એક વિડીયો બનાવ્યો છે હમણાં મસ્ત, એ જોઈ લેજો. અને આ ખારેક આવી છે 50ની 500. તો તમારે ત્યાં ખારેકનો શું ભાવ છે? 100 રૂપિયાની કિલો છે ખારેક, બોલો. થોડીક મોડી મોડી છે પણ મસ્ત છે. હવે અમે જઈશું સમરને સ્કૂલે મૂકવા માટે. નાસ્તો ભરાઈ ગયો છે, એક રાખી છે મારા માટે, ખાઈશું પછી શાંતિથી. ચાલો તો સ્કૂલે જવાનું મોડું થાય તો ફટાફટ. આમાં બેસ ને હિસકામ. બસ બે જા, બે જા, મોકળી રાખે મમ્મી, બે જા. આ બાજુ, આ બાજુ. ઊંધો કઈ બે? હા, અલા, એમ ના બે, આમ પગ લટકાઈને બે છે. નીચે નીચે એ પગથી સીધા આમ હિંચકો કર. સમર્થ, મેચ મૂક ને યાર. આ કાર્ટૂન જોવે છે, જો. મેચ મૂક ને, ઇન્ડિયાની મેચ છે આજે. આવું શું કરે છે? ગુલ્ફી ખવડાવીશ, બસ ગુલ્ફી ખવડાવીશ. આવું કરવાનું? હે, શું ના પીવડાવ્યું? હા, શું એવું એવું વારું પણ? શું પણ? શું લસ્સી રોજ રોજ પીવાતી હશે લસ્સી? તારે વળી દૂધ, ચા, દૂધ ને બધું પીને લસ્સી વાળી. મેચ મૂક ને યાર તું પણ. જો આ બધું કાર્ટૂન જોવે છે.
મિત્રો, ચા અને મીઠા મરચાંવાળી ભાખરી તૈયાર થઈ ગઈ છે. વાગ્યા છે 9. આ અમારું ઘડિયાળ છે, આછું આછું દેખાતું હશે. આ 9 વાગ્યા છે. પણ આ છે ને મને મેચ નહીં જોવા દેતો. મારે જોવી છે મેચ, તો મેચ નહીં જોવા દેતો. તો હવે જમીન પછી અમે થોડીક વાર મેચ જોઈશું અને પછી સૂઈ જઈશું. તમે રાત્રે શું જમવાનું બનાવે કમેન્ટ કરજો. અને આ વિડીયોને આપણે અહીંયા અંત કરીએ છીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાય. તમે બાય.